અરે ભતીજા, આ ચોકડી ઉભા રહીએ.
હા. હા, ઉભા રહીએ. અલ્યા કાકા, ચોણા આવશે પેલો સાધન વાળો?
આમાં સાધન રોડ ચોકડી ઉભા ગમે તો ના આવા.
એક કલાક ના ચોકડી એ બેહી રહ્યા. ફોન હોય તો ફોન ફટ ના કરી દે તે ફાવ આપણને.
પણ ફોન લાવવા પૈસા જોવો કે નહીં?
આટલી બધી ખેતી કરો ને ફોન લાવવા પૈસા નહીં તમારી જોડે?
પણ પેલી તારી કાચી ઘોઘરે બસકા ભરે હ,
એ તો કાચી કહી દેવાનું કે એક ફોન તો જુઓ ઘરમાં.
ખાવા હાલતી નહીં તાર કાચી. એ ભાઈ લાવ ને ફોન કરવા દો ને.
શું હે ભાઈ, ચમ ફોન નહીં તમારા આગળ?
એટલે ફોન હોય તમારે કયું કરવા માંગો?
લે આ છોકરા આગળ નહીં?
ના,
લે આ ફોનનો તાર જમાનો, ને નેનો છોકરો ફોન રાખે હે.
પણ આમાં આગળ નહીં ફોન યાર કરવા દો ને.
ફોન બોન ના મળે કરો હો.
એટલે યાર કરવા દો ને યાર, તમે ક્યાં મોણો?
અમને ફોન લેવો લેવો ભાવ દાદાગીરી કેટલી કરે, ફોન નહીં મળે ભાઈ. અત્યારે ફોનનો જમાનો તમને ખબર હે?
અલે યાર હાલો ને યાર ફોન.
એટલે અત્યારે દુનિયા જેટલી આગળ પહોંચી, જેનો જેનો છોકરો ફોન રાખે અને તમે ફોન રાખતા નહીં. શું કંજૂસ વેરા નકરી કરો? છોકરાને ફોન બોન લાગેલો એકાદો
એટલે યાર ફોન કરવા દો ને.
ફોન બોન ના મળે હવે. જો ખાલી ખાલી દાદાગીરી કરે હ.
એટલે આ તો આ જબર મોણા.
ફોન લેવો લેવો ભાઈ દાદાગીરી કરે હ.
આમાં તારે યાર તારી કાચી યાર રૂપિયા હાલતી નહીં, હોજે હરખું ખાવા દેતી નહીં.
તે હોજે હું કાચી કહું એક ફોન લઈ આલા, ના હું લઈ આવવા દે.
હું તારી કાચી લઈ આલો.
ઉભા રહ્યો ઘડીક, કોક બીજું આવે તો ઘડીક.
હાલ
મારું બધું જુગાર રમવા ના જ્યો તો સારું તું. હા, હટાણું લાવવાનું તું અને પૈસા હારી ગયો. કોક તો કરવું પડશે, હટાણું લાવવું પડશે, નકર બૈરું ઘોઘરે બસકા પડશે.
એ હું બફણતા બફણતા આવો હો.
બોલો ને.
હું બફણતા બફણતા આવો હો.
અરે આ જ્યો તો રમવા બરાબર, એ પૈસા હારી ગયો, લાવવાનું હતું હટાણું બરાબર.
હા હા હા,
ત્યાં ઓમ જોઉં કોક મળી જાય તો એ થઈ જાય મારે એમ.
પણ રમવા ના જ્યાં હોય તો
એટલે રમવાનું તમને ખબર નહીં આપણે ચેવા અહીં,
એટલે સેવા પર વાત સાચી, પણ અટાણું લાવવાનું પેલા અટાણું લાવવા રમવા જવાય
પણ હવે જે થવાનું તે થઈ ગયું, શું કરીએ?
ભાઈ? ઘેર ભાઈ પેલી ડોસી એમ બસકત નહીં ભરે ને.
ના ના, એવું તો કોઈ નહીં.
હા, ફોન હોય તો આલો ને, ફોન કરવો.
તમારે આગળ નહીં ફોન?
અમારા આગળ હોય તમારા આગળ શું કરવા માંગીએ?
એવું એમ?
હોવા હોવા.
ફોન કરવા લેવો? લ્યો તમે ફોન કરો તો બીજું તો કહું.
હલો, એ હાલ આવો. લો
કેવું હતું બીજું?
આવ બહાર બહાર જવું હ,
એવું ચમ ખાલી
કોમથી જવું તું બહાર.
શું કોમ એમ તો કહો તો ખબર પડે મને કોક.
એ અમાર ભત્રીજાને બેન બહાર જવું તું ખાલી ફરવા.
એવું એમ? કોઈ કોમ
ઓવે, એટલે એક મોબાઈલ લેવો તો.
એવું એમ?
ઓવે,
મોબાઈલ તો મારે વેચવાનો હ.
કેટલી કિંમતમાં હાલવાનો?
કિંમત તમારી આઠ હજાર મિલી હે. લ્યો જોઈ લ્યો ને.
એટલે ભત્રીજા જોઈ લે.
હા, હું જોઈ લઉં.
કાકા ફોન તો સારો હ.
અરે સમજીને કોણ
મેં તો આઠ હજાર તો કીધા.
કેટલા પોહાય ભત્રીજા?
છો રાખો ને.
ના, એવું કોઈ તમારું નહીં, મારો હાથ આલજો.
હાર કાકા હાથ આપી દો.
હાલે તું ગણી ના દે.
લાવ
મને ગણતે ઓછું ફાવે હે.
લો પકડો.
હા હું પકડું, પણ વધારે ના જાય ને એક નોટ.
ના જાય.
હવે નક ટકાથી ભાઈ બસકા પડશે.
જોઉં
એ હાર
હવે અટાણા તો એ થઈ ગયો હે. ફોન તો ચાર દાડા પછી લાવી દે, ચાલશે. જુગાર માહિતી એટલે.
આપણો મેળ પડી ગયો ફોન નો.
આવ
તા કાચી કહે છે કે આ પંદર હજાર નો હે ને,
હાર હારે તો કઈ હું.
એટલે બીજા આપણો વાપરવા થાય બે જણા કાકા ભત્રી જાય.
હા હા
એટલે આપણે જો કહો આમ જઈએ હે ને એમાં.
એ હાર હેડો.
તમે ભૂલો વ્યવસ્થિત સાયકલ ચલાવ્યું તો આ પંચર પર જ નહીં.
એટલે તમારા કારણે પંચર પડ્યું અંદર.
અને હું કહેતો ને ભૂલો તમારું વજન વધારે, તમે ખોટા ભૂલો હંગાત આયા હો.
એટલે ભત્રીજા ફોન તો લાગતો જ નહીં,
હા, પંચર પાંચ દીધું તો લઈ જવાનું.
કાકા ટાવર નહીં આવતું.
ફોન લાગતો નહીં યાર.
જવું હો ધીરાજી, બસ શાંતિ શાંતિ.
હા મજા આમ રવાજી બોલો.
હું આયા હો?
અલે ફોન લાયા?
હે હો લે દોવો દોવો.
હોવા ફોન લાયા.
અને આજકાલના મોન તો ફોન વાપરવા કે હું ચેતના દાને કહું તો ને કોક મજૂરી કરો તો આવી રીતના ફોન બોન પાનો તો એ કેટલા ના
લાયા આમ તો બહુ નહીં, સત્તર હજાર નો લીધો.
એવું હે?
હોવા
તો પાર્ટી બાર્ટી આપવી પડશે બધો.
अभी मजा आएगा ना भिड़ो।
પાટી ના
હા,
આલી એમ દે
તો હોટલમાં જમવા જવું પડશે.
હેળો પણ જે ખવડાવું એ ખાઈ લેવાનું.
અને હોટલમાં તો બધું કેવું ખાવાનું હોય? પનીર ટિક્કા, પનીર ફરકાન, પનીર શું કહેવાય પેલું યાર, બધું જમલું જમલું ખાવાનું હોય. તો હા હા હા, જે મગાવો ખાઈ વાનો પાછું વાળો સાયકલ પાછું વાળો.
પણ જે હોય રવાજી જે મગાવું એ ખાઈ લેવાનું. એ ગયા પછી પછી ગયા પછી એમ નહીં કહેવાનું કે હારી મગાવવા.
હાલો હાલો હા હા, તમે ચિંતા ના કરો હવે.
હા લે હેડો જલ્દી. હા
અને અને કહું, હા, બોનું ના કરતા બહુ.
હા હેળો હા
હા
નહીં કરીએ, પણ અમે જે મગાવીએ ખાઈ લેજો. કાકો ભત્રીજો જે મગાવીએ.
હા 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 હા, તમારે ભરતી દો. હા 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 હા, હું તો ભણવા ભણવા જાય ભાઈ.
હોવા હોવા
હા હા હા, કહું એ નાખજો. હા, દબાઈ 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 થોકજો પા હો.
સેટિંગ થઈ ગયું આપણું ખાવાનું.
ચાર દાડા સુધી મન્યું કે ના મન્યું હું કહું હેનો કહું તેનાજી.
ના કેવું પડે મને, ના કેવું પડે.
હા
હે, ફોન તમે જબરું ના હો પણ ભાઈ આવો ભાઈ,
લાવો જ પણ અમારા છોકરો ભણવા જાય ને લેસન ને બધું અંદર આવે.
એવું હે એમ?
હોવા
હા હા હા, ના ના, હાનું કરે હાનું કરે. ફોન તો બધો ધોવા જ આને જમાના અમારે લેવાનો વિચાર હોય એકાદો ફોન
લે ભત્રીજા રાખ, તારે રાખવાનું, મને તો આવડતું નહીં કોઈ, એ કાની ખબર નહીં પડતી.
તમને નહીં ભાવતો? હા હા, બરાબર. આ છોકરો તો ભાનેનો ગનેનો હોય ને વાંધો નહીં. તમે અમારે જવું ફોન ને આવતો મેન આવે ને તો આવતી દીવાની અમારે ફોન નહીં ને આવો. હા
સારું થાય પછી હાલ જવું ઘરે જઈને જવું ખાવા, હાલ જવું ઘરે જઈને.
હા, અને ધમબમ તો મોનું કરાય જ ને પૂરા દિના તો આ વસ્તુનું ને જો ધમબમ પાઠા ને તો બધા પાઠા નહીં આપણે, બરાબર? એને કોણ કરો જમવાનું પેલા કદાચ ખાતો નથી.
પણ મારી વાત સાંભળો, તમને કવાજીને બે કહું, કોઈ બીજા કોઈ હંગાત લેતા નહીં.
નથી હા નથી. હા, અને તમે એની ચિંતા ના કરો અને હાથ
ના ના કોઈ નહીં કહીએ અમે.
ભાઈ રસ્તામાં કોઈ ભાઈબંધ ભેગા થાય તેમને કહેતા કે ટીનાજી મોબાઈલ લાયા.
ધોવાનું ના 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 ના, ચિંતા ના કરો. આપણે બધા પુનઃ દઈએ ને પતિ જ પૈવા કહું સાધન મને નહીં મને એવું
હમ આપડે તો ચોકડીએ ઉભા રહીએ, સાધન મળી રહે.
એવું. હા, હાથે મેં તો ધોયા નહીં તાંકે.
હોવે
હાલો હેલો
ઈ
એ હોટલમાં જઈને
હેલો
જઈને ધોઈ લેશું
જોવું.
હેલો હેલો, આપણે જઈએ.
હોટલમાં.
હેલો, જમવા તો જવું પણ બુંદો.
અને તીનાથી તેતને જવાનું ભૂદો.
આ આઈ જઈને હોટલ જો.
અને તેતની વાતોનો થઈ ભૂદો પાછા નીમા નીમા તો તમે એક તો ભૂદો કઈ જગ્યા નહીં ના એટલે સમજણ પડતી ગયો.
અરે મસ્ત હોટલ જો.
અને આ થી ખબર ભૂલો એક તો હમણાં કોમમાં આવું છે. અને ભૂદો એક તો અમે આ આ તો કે નહીં ના તમે આ તો ખાવાનું હે, તેતનું ખાવું હોય એટલું ખાજો.
અરે હોટલ. હોવા હોવા.
અને પનીર ફટકા બનાવવા
આ જે બનાવો એ.
શું બનાવો હો? પનીર પકોડી બનાવો એમ? જો પનીર ફટકાન, પનીર તડકાન, આવી બધી વાતો થતી હતી.
અમે તો શું ખાવાનું કહેતા હતા?
અને આ ભૂલો મને શું ખબર કે આ મોના આટલો બધો તંગુ છે.
ઓર્ડર આવો આવો, જે ખાવાનું હોય ખાઈ લો. તમને કીધું નથી ચોખ્ખો.
હા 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 હા
ખાધો હા.
હા હા. અને આ કવાજી તાનું કરો, તાનું કરો, હેડો ખટકો રાખો.
હા, નથી આવવું પડે. હા, ચાલુ કરી નાખ્યું. ભત્રીજા, તીએ ચાલુ કર.
હા ટીનાજી શું કરે? હા
હા, આવો આવો.
એ કવાજી, એટલે અમારો ભાવ તો પૂછો, કોક દાડો ભાવ તો પૂછો.
બોલો બોલો.
આવો પકોડી ખાઓ, પકોડી ખાઓ, પકોડી ખાઓ.
તો યાર ભાવ પૂછતા વગર પકોડી ચાલવી જ પડે ને.
આવો. હા કહું કહું.
એટલે ભત્રીજા આપણા ભાગમાં તો આવવા જ નહીં દેતા.
અરે ખાવ તીનારે ધને કહો, ધને કહો.
અરે ખાવ યાર.
પણ હાથ જ નહીં પકવા દેતા હતા.
અને ધને ખાઓ, ધને ચિંતા ના કરજો.
એટલે અમને
અલા ઉપર તો ખાવ લે.
એટલે તમે આવા જ ભાગમાં અમારે.
ટીનાજી ઉતાવળ ના કર, ધક્કા મૂકી ના કરજો, બધાને ભાગમાં આવજે.
અને તમે યાર, તમે તમારા જે સંબંધી આ બધાને તમે આમંત્રણ આલો યાર.
અરે ભૂલો જીવ મોટો રાખો, આવો નદી તકનો જીવ હું નાખો.
લે કવાજી, આ શું માણસ આવો
અલા એમની પાર્ટી હે યાર.
એવી હે?
અને ભૂદો આ તો મહેમાનો આવે તો ત્યાં પર પકોડી ખાઈને જતા ને ભૂદો.
તા
એટલે હું ત્યાં તો અમારા ભાગમાં જ નહીં આવતી.
અરે કેટલી ખાઈ ગયા, ધોતી રાખો ભૂદો, અહીં ખાવા દે બીજી પકોડી.
અહીં હજુ એક જ ચાખી નહીં ભત્રીજા.
અલે એ અલે આવું ના હોય, એકલા એકલા મંડ્યા તમે.
આવો આવો મહેમાન આવો આવો આવો.
ના હા એ મથુરજી આવો આવો.
ભત્રીજા,
એટલે અમારે આ બાજુ પાવ લેજો
આ બાજુ
આપણે બે
તમારા.
આવો એક એક કાઢી ખાઓ, એક એક.
જણા ને અહીંથી ગાયબ થઈ ગઈ.
એટલે મોઢું પાવ લેજો એકલા.
એટલે ખાવ લે.
અમે હું ઓર્ડર આપણા આલ્યો ત્યાં પણ ગાયબ થવાનું.
અને મહેમાન ખાઓ ખાઓ, મહેમાનો ખાઓ, મહેમાનો ખાઓ.
ભલે અમારે નહીં ખાવી. એટલે ખાવ લે.
અને તેનાથી તમે ખાઈને આવો તો તમે ભૂદો આખા દો ને તો ભીમ કરો.
ભાઈ હજુ એક જ ચાખી જ નહીં, હું ખાવ ખાવ મંડે.
આટલી ડુંગળી બા
હા,
અને તમે ભૂદો ભીમ કરો જાઓ ને અમે બાજુ.
સાઈડમાં એ ડુંગળી બુંગળી માથે ખાજો બા હો.
અમાર તમારું શરીર મોટું આટલું બધું તમે ખાવામાં ધરાતા નહીં.
અલે આ કેટલી ખાય તું?
આ ગોટવો રે.
એ રવાજી અમે જઈએ તાણ.
અને પકોડી લગાવે
લે ના.
ના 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 ભત્રીજા, તો હું
જવું હે અને હારું.
એ હા.
તને કહેતો હું પાર્ટી ના હલાય કોઈ.
અને કહો અને
એટલે આપણે બધાને તો ભેગા કરે તા.
આ રવાજી
તેનાથી
હા બોલો બોલો.
ઉઠીએ કીધું તો જો.
અને તાકો તાકો.
એટલે પણ ભાગમાં નહીં આવતો ને ટીનાજી બીનાજી જોજો.
અને આ અરે તીનારી તમે ભૂલો આખા દો એ ભયા.
એટલે તમે આખા જતા રહો, આખા જતા રહો, આખા.
ધક્કા મારા
અને મહેમાન પેલા હાથવા દેવાય ભૂલો, તમે હતા ઉતાવળ કરો.
ના આખા રહો, તમે થોડા આખા રહો.
જો, ધક્કા મારા આપણને તો
અને મહેમાનો ખાવા દો, હું તો હું ને ઉતાવળ કરું હો.
સમજાવ લેવા નહીં દેતે પકોડી. બોલો, શું કરવાનું આમાં? આ પાલટી હલાવ તું કેતો પાલટી આલો, પાલટી આલો કાકા.
મહેમાનો હાથ તો બાપાને બુડો પેના વાત કરો હતે.
હું મહેમાનના હાથ હમણાં ઘેર ખાવાનું નતું ભાળ્યું?
ને તમે ટીનાજી એમ તો આવો જીવ હું બારોબાર કરો.
ટીનાજી, લેલો પકોડી, શું કરો તમે?
હું ઘેર ડોસી ખાવા નહીં આવતી તમને?
અને આ તો બધો પકોડી હાલ ખવડાય, આ તો હવારે આ તો કોઈની કોઈ જતી નહીં આલી.
હા, આમાં આખેરો અમાર ખાવાની. આ તો ભત્રીજા હેન.
ને આ ટીનાજી હું અને આ અરે આ તો તમારે બધો પાંચી નથી આપતી, વાત કરો છે આવું કરું તું તો કહું ખાવા દે.
લે ખાવા તો દો અમને.
હા, બુડો જીવ બાના નકરો અમનું ખવાય નહીં કશું બુડો.
વાત સાચી તમારી.
તમને ઘેર ડોસીઓ ખાવા આવતી નહીં એટલે તમે ભૂખા ડો આયા.
હેડો આપણે
ભત્રીજા, જો આપણે તો પકોડી ખાવા નહીં દીધી, તો અમને કોઈક દવા કરવી પડશે.
હા કાકા. ઓહો. હા
આપણો અહીં બારી છૂટવાની રાખવી જ પડશે. એ આવો ને તો આપણે જઈએ.
ટીનાજી,
એટલે બોલો રવાજી.
તમે તો પાણી પાણી લેજો બા.
એટલે પણ પોણી આવી નહીં, તમે પકોડી બકોડી ખાઓ, અમે બાજુનું દુકાને લેતા આવીએ. તમે પકોડી ખાજો, પૈસા ટેન્શન ના રાખતા.
હા હા, પૈસાની ચિંતા નહીં રાખીએ બોલો.
લે ભત્રીજા, આપણો પોણી ચાર પાંચ બોટલ લેતા એટલે પીવા થાય.
હા, તો પાણી લેતા આવો. હા, તમે કહું
હા
બોલો.
ખાવાનો ખટકો નાખો બુડો, જોયું ના?
હા,
પેટ ભરાઈ દીધો હો તમે.
અને તમે ચિંતા ના કરો, દબાઈને ખાવાનું ચાલુ રાખો.
પેટ ભરી અમારે.
દબાઈને દબાઈને ખાધી દબાઈ.
દબાઈને ખાધી.
હા, દબાઈને ખાવાનું ચાલુ રાખો અહીં આગળ હેડો.
ના ના, દબાઈને ખાઈ લીધી.
અને ખાવ ખાવ ચાલુ રાખો હતું નહીં ખાવી?
ના ના, બસ. ના
નહીં ખાવી હવે.
હા, કશો વાંધો. કેટલા છે ભાઈબંધ? અઢીસો રૂપિયા લે એમ ને? હા, ના ના, આવા પેલા શેઠ આવા હો. મોબાઈલ ની પાંચી નથી બુધો. આવા એના છે તો ચિંતા ના કરજો. હા, આવું હા, કોઈ કોઈ દુકાને હે પી લીધું ને?
ના ના, હવે કોઈ ખાવું નહીં. પાણી પી લીધું. હા, પી લીધું.
અરે ચિંતા ના કરજો બધું, અમને હા તીના દી આવી જવાના.
ફાયદા હે ને?
હા ભાઈ, એના આવે ને ભાઈ નથી પીવા દઈએ.
નથી પીવા.
નહીં આવે તો ભાઈ પૈસા કોણ છે?
હા, નથી પીવા દઈએ.
નહીં આવે તો પૈસા કોણ છે?
હા, અને આ બધા તીનાજી ની વાત થાય ના આવે એવું બને જ નહીં તો હા ના જવાના તીનાજી તો.
પૈસા કોણ છે ભાઈ? ના, ખાવાની વાત સાચી હે
એટલે હવે ટીનાજી આવો કોની લેવા ગયા રે?
ત્યાં બધો પાંચી મોને હમણાં ફોન લીધો, આ ફોન ની તો પાંચી આપી તાને તાને બધો.
એમ ને? ના હોય. અમે તો નેમર કહેવાય એટલે અમને તો ખબર હોય.
અને તમે ચિંતા ના કરજો બધો.
તમારા ગામના હતા એટલે તમને ખબર પડે.
અને અમારા ગામના માણસોને અમને ખબર ના બધો. તમે નથી પીવા આપવું ને
હા, એટલે આનો લસ્સી પીવા.
ઓવા રવાજી આવવાનું બધાને લઈ જઈએ બધાને.
તો બધા આપણા તીનાજી આવે ને નથી નહીં ભાવતે તો આઈસ્ક્રીમ ખાઈ લેજો.
હા, આઈસ્ક્રીમ ખાઈ.
હા, બરાબર ને?
બરાબર.
અમારા તીનાજી આવે ને એટલે ભાઈ કહેવાનું કે બધું ઓમાં મજા આવી નહીં, બરાબર?
હા
હા
તો કે પેલી વાતાને નથી પીવા દઈએ,
હા, એવું કરીએ.
હા હા
નથી પીવાનું ગોઠવ્યું. હો, હા, તમે હેડો.
ટીનાજી કેટલા રે પણ
આમાં ભાઈ આ તો ઠંડુ પાણી લેવા દે આપવા થોડા એમ આવી જતા રે વાત કરો હતી.
ટાઈમ બહુ નહીં થયો?
અને આ ટાઈમ તો ખાવાનો બધો. તમે કોમ કરો, તમે ઉભા ને અમે બે તોતા આઈએ
હા, કયો અમે બોલી
હા, તે ઉભા રહ્યા.
બોલતા આઈએ બધો. હા, કહો મહેમાન.
સારું.
હા, ઉભા હો, અમે પેલા મહેમાનને બોલતા આઈએ. હા હો, કમાજી.
આ મને કે પહેલા જ
હા.
તેનાથી આપણે બે એવું કરશું હવે.
હા, એટલે પેલા મથુરજી ને મથુરજી બધા જતા રહ્યા, આપણે પૈસા જોઈ લાવશું. મારે જોડે તો રૂપિયો નહીં.
એટલે આપણે બેને જ ગુનો લગાવીને જતા રહ્યા રે.
તો પછી તારા વાહન વાહન ધોવા રે ભયા બીસો બીસો.
એ તમે રહ્યો,
એટલે તું મને અંગત લઈને આવ્યો કે હેડો સાદરા સાદરા.
હું તો સાપડા ભાડ્યો, તમે અંગત લઈને આ કે પકોડી ખાવ.
એટલે પેલા ટીનાજી બધા મોબાઈલ લેવા આવ્યા હતા તો તમે પેલા ગવાજી વામાં મળ્યા ના હોય તો પછી કરશી શું?
હું તો ઓળખતો નહીં કોઈ, હું તો ગાડી લાવતો.
ભાઈ તમારા પૈસા કેટલા થયા?
કાકા, અઢીસો રૂપિયા થયા.
એટલે શું કરશું?
ચાલો મારે
પૈસા તો ના નહીં, મારી જોડે તો પચાસ રૂપિયા પડ્યા.
મારે મારે રૂપિયો ને હાથ રૂપિયા પડ્યા,
મારા કાકા ઘરાકીનો ટાઈમ થઈ ગયો.
ઘરાકી થયો તો અમે તમે ક્યાં એ કરીએ અમે કયો ના આટલા પચાસ રૂપિયા પડ્યા.
પચાસ તો આલી દો.
હા, બાકી બાકી કાકા હું નહીં ચલાવતો.
એવું હું શું કહું?
હા હા બોલો.
એટલે તારા હવે તો કાંઈ ના કોક કામ કરવું પડશે આપડે.
આ તે આપણે કોઈક મજૂરી કરી લે, બીજું પૈસા નહીં તો તાર
હા તો કાકા એક કામ કરો, પેલો હાવણો અને પડ્યું આ વારીને ચોખ્ખું કરી નાખો.
લે હેડ તારામાં
મેં તો અમારા ખાલી પકોડી ના કાઢે સારું હતું.
પેલા હાગા ચોઈ મળી જાય છે ખબર.
ઈ આપણે
આ નાઈ જા ખાઈ ખાઈને અને આપણો વારવાનું વારવાનું ધંધા આપડે ત્યાં
આપણે પકોડી કાઢી નહીં.
વારો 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 સોનામાં આમાં.
એટલે ભાઈ કલાકમાં છોડ દેજો અમને.
ના ના કાકા, આખો દાડો વાળવું પડશે તમારે.
એટલે શું કરશી તારા?
હવે હું કરશું, વાળું જ પડશે ને.
આપડે આમ ધોળી નાખી છીએ આમ. એ હાવડા બાજુ આ તો રે બાજુ.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.